વાપીમાં ATM કાર્ડ બદલીને 15,000 રૂપિયા કાઢીને ભાગતા ઉલ્હાસનગરનો દિનેશ ઉર્ફે દિનુ ઝડપાયો, બે આરોપી ફરાર. પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા 37,050 તેમજ 14 ATM કાર્ડ અને કાર મળી કુલ રૂપિયા 3.37 લાખનો મુદ્દામાલ કબજે કર્યો.
વાપીમાં ATM કાર્ડ બદલીને 15,000 રૂપિયા કાઢીને ભાગતા ઉલ્હાસનગરનો દિનેશ ઉર્ફે દિનુ ઝડપાયો, બે આરોપી ફરાર. પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા 37,050, 14 ATM કાર્ડ અને કાર મળી કુલ રૂપિયા 3,37,050નો મુદ્દામાલ કબજે કર્યો. વાપી ગુંજન ચોકી સામે એટીએમમાં રૂપિયા કાઢવા ગયેલા સેલવાસના યુવક સાથે છેતરપિંડી થઈ હતી. યુવકનું ATM કાર્ડ બદલી રૂપિયા 15,000 કાઢી છેતરપિંડી કરનાર આરોપીઓ ફરાર થાય એ પહેલાં જ પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ કાર લઈને મુંબઈ તરફ ભાગે તે પહેલાં પોલીસે હાઈવે ઉપર કારને અટકાવી એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે બે આરોપીઓ ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે આરોપી પાસે રોકડા રૂપિયા 37,050 તથા જુદી જુદી બેંકોના 14 ATM કાર્ડ અને કાર મળી કુલ રૂપિયા 3,37,050નો મુદ્દામાલ કબજે કર્યો છે.
हाँ भाई, हाँ, नहीं लीजिए ટેન્શન ન લો.